मना की जा सकी मैं ना नहीं रही होगी कोई।
નમસ્કાર મિત્રો, અને તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. આજકાલ આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ન્યાય પણ માગી રહ્યો છે. તો આવો જાણીએ આની પૂરી હકીકત અને વિગતવાર. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂરથી દબાવજો. મળતી માહિતી પ્રમાણે આ વિડીયો બાડમેરનો હોવાનું સામે આવી રહ્યું છે. આ રડતી મહિલાનું નામ કમળાબેન છે અને તેમના ભાઈના જણાવ્યા પ્રમાણે કે મારી પિતરાઈ બહેનના લગ્ન આજથી લગભગ 14 વર્ષ પહેલાં બલદેવનગર બાડમેરના રહેવાસી જાટ ખરતારામ પુત્ર મકનારામ સાથે થયા હતા. જેનાથી કમળાબેનને બી બાળકો પણ હતા. લગભગ 11 વર્ષ સુધી બરાબર ચાલ્યું હતું. ત્યારબાદ મુકનારામને તેની બીજી મહિલા શાંતિ પત્ની ધર્મારામની અને ગામ રાવતસર પણ હાલમાં બળદેવનગર ખાતે રહેતા બાડમેર સાથે મિત્રતા અને ગેરકાયદે સંબંધ રહ્યા હતા. ત્યારે આ વાતની કમળાબેનને ખબર પડી કે મુકનારામ અને શાંતિ વચ્ચે ગેરકાયદે સંબંધ છે, ત્યારે તેણે તેનો વિરોધ કર્યો. ત્યારબાદ મુકનારામ અને શાંતિ તેમને અવરોધ માનીને છેલ્લા 2 વર્ષથી કમળાને હેરાન કરતા અને માર પણ મારતા હતા. તેના ભાઈના કહેવા પ્રમાણે કે 3/2/25ના રોજ મકનારામ અને શાંતિએ સાથે મળીને મારી બહેનની મારી નાખવાના ઈરાદાથી લોખંડના સળિયા અને બેલ્ટથી માર માર્યો હતો, જેનો આ વિડીયો અને ફોટા પણ ઉપલબ્ધ છે, જે ખરેખર હૃદય પણ હચમચાવી નાખે છે. જ્યારે પડોશીઓએ કમળાના ભાઈ હીરારામને મારવાની જાણકારી આપી, ત્યારે હીરારામ બલદેવનગર સ્થિત તેના ઘરે ગયો અને કમળાને બાંધેલી હાલતમાં અને રૂમમાં બેભાન હાલતમાં જોઈ હતી. તેઓ મુકનારામ અને તેના ભાઈ આવતા ઠાકરારામ આવી જતા હીરારામને ધમકી આપી હતી કે ત્યાંથી ચાલ્યો જાય, નહીંતર તેઓ પણ તેની સાથે આવું જ વર્તન કરશે. હીરારામના કહેવા પ્રમાણે કે તેમની સાથે પણ માર મારવામાં આવ્યો હતો અને ત્યાંથી ભગાડી મૂકવામાં આવ્યા હતા. સાંજે કમળાને વધુ ક્રૂરતાથી માર મારવા પછી ઝુંઝારામ, વિરેન્દર અને ઠાકરારામ કારમાં તેમને પૈતૃક ગામની નદીમાં હાથલાઈ લઈ ગયા અને તેની ઘરની સામે બેભાન અવસ્થામાં છોડી ગયા હતા. હરિરામના કહેવા પ્રમાણે તે સાંજે હરિરામ કમળાને હોસ્પિટલ લાવ્યા અને તેની સારવાર કરાવી અને ગામ લોકોની હાજરમાં પંચાયતનું આયોજન કર્યું હતું. જે ગામમાં એક પ્રથા હોય છે, પંચ ભેગા કરીને કંઈ પણ સોલ્યુશન લાવતા હોય છે એ સમાજ લેવલે. 7/6/2025ના મુક્તારામ પોતાના ગામમાં હાજર લોકોને બોલાવ્યા અને કમલાને તેના સાસરીના ઘરે મોકલવાની વિનંતી કરી. પછી ગામ લોકોના અખારામ, મોતીરામ, લક્ષ્મણરામ, બાલારામ, કુંભારામ અને અન્ય 10થી 15 જણા વ્યક્તિઓ તે સમાધાન કરવા માટે પણ ગયા હતા. તેણે તેમને બોલાવ્યા અને સલાહ આપી કે તે લોકોને ખાતરી આપી કે ભવિષ્યમાં કોઈ ભૂલ કરશે નહીં અને લડશે પણ નહીં. ગામના લોકોના તેવી માંગ સ્વીકારી અને તે દિવસે સાંજે લોકોએ કમલાને મુકનારામ અને ઠાકરારામ સાથે બાડમેરમાં તેના સાસરિયાના ઘરે પણ મોકલી આપી હતી.
મકનારામ અને શાંતિને તેના રસ્તામાંથી દૂર કરવા માટે ખરતારામ, પુરાદેવી, પુત્ર ઠાકરારામ ષડયંત્ર રચ્યું અને કમળાને 4-5 દિવસથી માર મરાતો હતો, ત્રાસ પણ અપાતો હતો. કમળાને તેના મામા અખારામને ફોન કરીને જાણકારી પર આપી હતી કે તેમની સાથે માર મારવામાં આવે છે. 3/7/2025ના રોજ કમળાના ભાઈ હીરારામ પોલીસને મોબાઈલ ઉપર એક ફોન આવે છે 1:40 વાગે કે કમળાનું મૃત્યુ થયું છે. જ્યારે હરિરામ અને તેના ભાઈઓ લઈને બાડમેર પહોંચ્યા ત્યારે પોલીસ તેના મામા પક્ષની હાજરી વિના હોસ્પિટલમાં લઈ ગઈ અને પછી એમના ભાઈને હોસ્પિટલ ખાતે પણ બોલાવ્યા હતા. હરિરામના કહેવા પ્રમાણે કે પછી પોલીસ અમારી સાથે ગુનાના સ્થળ પર લઈ ગઈ હતી અને અમે જોયું તો કમળા ટોયલેટના દરવાજામાં લાશ લટકતી હતી. નજીકમાં એક સ્ટૂલ પડેલો હતો અને એ પણ સીધો ઊભો હતો. 2/7/2025ના રોજ મોડી રાત્રે કમળા અને મુકનારામ અને શાંતિ અને ઠાકરારામ, પુરાદેવી, ખરતારામ સાથે મળીને કાવતરું રચ્યું અને કમળાનું ગળું દબાવીને હત્યા કરી અને તેને બાથરૂમમાં લટકાવી દીધી અને સવારે પોલીસને ફોન કર્યા પછી તેના માતા પિતાના પરિવારની ગેરહાજરીમાં મૃતદેહને હોસ્પિટલ ખાતે લાવ્યો તેવું તેમના પિતરાઈ ભાઈ હરિરામનું કહેવું છે. કમળાના ભાઈ હરિરામના કહેવા પ્રમાણે કે શાંતિ સાથે તેમના મકનારામના ગેરકાયદેસર સંબંધ અને લગ્નના ઈરાદાથી ઠાકરારામ, પુરાદેવી, ખરતારામ સાથે મળીને તેની હત્યા અને ફાંસી આપવાનું કાવતરું કર્યું, તો આ તમામ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. પરંતુ અત્યારે રાજસ્થાનની અંદર બાડમેરમાં એક મુહિમ પણ ચલાવવામાં આવી રહી છે કે બેન કમળાને ન્યાય આપો. આ વાત જાણતા પેલું થ્રી ઇડિયટ્સવાળું વાક્ય યાદ આવે કે ડૉક્ટરને ખબર પડી જાય કે ગળા ઉપર પ્રેશર આપવાથી મોત થયું છે, પરંતુ એવો કોઈ મશીન નથી એ માપી શકે કે આપણા મગજની ઉપર કેટલું પ્રેશર પડ્યું હશે. આ ઘટના ઘટી હશે. આ ઘટના કોઈ નાની મોટી ઘટના નથી. આ હત્યારાઓ તો પૈસાના જોડે 2 થી 4 મહિના પછી આઝાદ કૂતરાઓની જેમ ફરશે, તો આને ન્યાય મળવો જોઈએ. Bureau report, Janmabhoomi news Gujarat.